તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો. કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્યો ભાજપમાં જોડાશે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર ભાજપમાં જોડાશે. બંને નેતાઓએ ગઈકાલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. મોઢવાડિયાએ ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું હતું. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, અર્જુન મોઢવાડિયા હોય કે અંબરીશ ડેર હોય કે ધર્મેશ પટેલ હોય, સાથે કેડી પડસુંબિયા, આવા મોટા ચહેરા કેટલા વાગે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે? કેટલા કાર્યકર્તાઓ તેમની સાથે હશે?
અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર આજે કેસરીયો ખેસ ધારણ કરશે. અર્જુન મોઢવાડિયાએ ગઈકાલે ધારાસભ્ય પદે રાજીનામું આપ્યું અને આજે 12 વાગે કમલમ ખાતે પહોંચી અને કેસરીયો ખેસ ધારણ કરશે. તેની સાથે કોંગ્રેસ પ્રદેશના કેટલીક કમિટીના સભ્યો છે તે પણ તેની સાથે આજે કેસરીયો ખેસ છે તે ધારણ કરશે. તો તેની સાથે રાજુલાના પૂર્વ ધારાસભ્ય છે અંબરીશ ડેર, તે પણ કેસરીયો ખેસ આજે ધારણ કરશે. અંબરીશ ડેરને આમ તો ઘર વાપસી કહી શકાય, કારણ કે પહેલા તે અમરેલી યુવા મોરચામાં 3 ટર્મ માટે પ્રમુખ રહી ચૂકેલા છે અને ત્યારબાદ પાર્ટી તેમના દ્વારા છોડવામાં આવી હતી અને કોંગ્રેસના મેન્ડેટ ઉપર તે ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. આજે અંબરીશ ડેર પણ કેસરીયો ખેસ છે તે ધારણ કરશે અને આવતીકાલે રાજુલા ખાતે એક મોટું સંમેલન છે તે રાખવામાં આવ્યું છે અને CR Patil આવતીકાલે રાજુલા જશે અને મોટી સંખ્યામાં અમરીશ ડેરના જે સમર્થકો છે તે કેસરીયો ખેસ ધારણ કરશે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના આ બે દિગ્ગજ નેતાઓ જે છે તેણે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે અને આજે સત્તાવાર રીતે તે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણી આવશે ત્યારે વિધાનસભા પેટા ચૂંટણી યોજાશે અને ત્યારે આ બંને નેતાઓ જે છે તે પોતાની સીટ ઉપરથી વિધાનસભાની ચૂંટણી લડશે, ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટણી લડશે અને શક્યતા એક એવી જોવામાં આવી રહી છે કે અર્જુન મોઢવાડિયાને કદાચ આગામી સમયમાં કેબિનેટમાં પણ સ્થાન આપવામાં આવી શકે છે. જી.
બિલકુલ, આભાર કશ્યપ તમામ વિગતો માટે.